હેલો ફ્રેન્ડ્સ, Umiya Foodમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું લીલી તુવેરના દાણાનું શાક. તો એ માટે મેં અહીંયા પાંચસો ગ્રામ તુવેરના દાણા લીધા છે. એને આપણે કુકરમાં એડ કરી દઈશું. સાથે આપણે દાણા ડૂબે એટલું પાણી એડ કરીશું. હવે એમાં આપણે થોડું મીઠું એડ કરીશું અને ઢાંકણ ઢાંકી અને ચારથી પાંચ વિસલ આપણે વગાડી લઈશું, એટલે આપણા દાણા સરસ બફાઈ જશે. તો આપણા દાણા બફાઈ ગયા છે, તમે જોઈ શકો છો. આ રીતે હાથથી મેશ કરીએ ને એટલે આ રીતે મેશ થઈ જાય એવા આપણે દાણા ચડાવવાના છે. જો તમારે થોડા કઠણ હોય તો ફરી એક વિસલ લગાવી લેવાની. હવે આપણે વઘાર કરીશું. તો વઘાર માટે આપણે કઢાઈમાં ત્રણ ચમચી જેટલું તેલ એડ કર્યું છે. તેલને આપણે ગરમ થવા દઈશું. તેલ ગરમ થાય એટલે એમાં આપણે રાઈ એડ કરીશું. રાઈને થોડી તતડવા દેવાની. તો રાઈ સરસ આ રીતે તતડવા લાગી છે. હવે એમાં આપણે થોડું જીરું એડ કરીશું, એટલે જીરું તતડે પછી હિંગ એડ કરીશું. હવે એમાં આપણે લીલું લસણ એડ કરવાનું છે. તો દોઢ વાટકી જેટલું આપણે લીલું લસણ એડ કરીશું. જેટલે તુવેરના દાણા હોય એટલું લીલું લસણ આપણે એડ કરી દેવાનું. લસણને ચડવા દઈશું. થોડું મીઠું એડ કરીશું એટલે લસણ ફટાફટ ચડી જશે અને સરસ ડાર્ક કલર પણ આવશે. તો થોડી વાર આ રીતે ચલાવતા જઈએ અને લસણને આપણે ચડવી લઈશું. તો લસણ સરસ ચડી ગયું છે. હવે એમાં આદુ અને મરચાંની પેસ્ટ એડ કરીશું. તો દોઢ ઇંચ જેટલો આદુનો ટુકડો લીધો છે અને ત્રણ ચાર મરચાં લીધા છે. તમે તીખાસ પ્રમાણે મરચાં લઈ શકો. હવે એને આ રીતે ચલાવતા જઈ અને ચડવા દેવાનું છે, નહીંતર આદુ નીચે બેસી જશે. તો બે મિનિટમાં જ આપણું આદુ મરચાં ચડી જશે. તો સરસ આ રીતે તેલ બહાર આવી ગઈ છે. હવે એમાં મેં બે મોટા ટામેટાં અને એક નાની ડુંગળી લીધી છે, એની પેસ્ટ બનાવી છે, એ એડ કરી દઈશું. તમે એકલા ટામેટાં લેવા હોય તો એકલા ટામેટાં ત્રણ લઈ લેવાના. હવે તેલ છૂટું પડે ને ત્યાં સુધી ચડાવવાનું છે, પણ આપણે સાથે મસાલા પણ કરી દઈશું, એટલે સાથે મસાલા પણ સરસ ચડી જાય. તો મસાલામાં આપણે પહેલાં એક ચમચી હળદર એડ કરીશું. પછી લાલ મરચું પાવડર તમારે તીખાસ પ્રમાણે એડ કરવાનું. સ્વાદ પ્રમાણે મીઠું, આપણે આગળ પણ મીઠું એડ કરેલું એટલે જોઈને એડ કરવાનું. અને એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું. ગરમ મસાલો આપણે અડધી ચમચી જેટલો એડ કરી દઈશું. બધા મસાલાને સરસ મિક્સ કરી દઈશું એટલે આપણા ગ્રેવી સાથે મસાલા પણ સરસ ચડી જાય.
થોડી વાર હવે તેલ છૂટું પડે ને ત્યાં સુધી આપણે ચડવા દઈશું. તો થોડું તેલ છૂટું પડે છે. હવે કલર માટે આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું. એનાથી કલર સરસ આવશે અને એનો ટેસ્ટ પણ સરસ આવે છે. હવે મિક્સ કરી દઈશું અને થોડી વાર પાછું આપણે ચડવા દઈશું. તો તમે જોઈ શકો છો ગ્રેવીનો કલર પણ સરસ આવે છે અને તેલ પણ બહાર આવી ગયું છે. તો એકવાર આ રીતે મિક્સ કરી અને હવે એમાં આપણે જે બાફીને તુવેરના દાણા રાખેલા એ આપણે એડ કરી દઈશું. પાણી સાથે જ આપણે એડ કરી દઈશું. હવે મિક્સ કરી દઈશું. આ રીતે સરસ આપણે મિક્સ કરી દેવાનું, એટલે આપણે દાણામાં સરસ ગ્રેવીની ફ્લેવર બેસી જાય. આપણે હવે સાથે થોડો ગોળ એડ કરીશું. ટેસ્ટ બેલેન્સ થાય એ માટે થોડો આપણે ગોળ એડ કરીશું. તો વધારે નહીં પણ એક ચમચી જેટલો મેં ગોળ લીધો છે એ એડ કરી દઈશું. તમે ગોળની બદલે ખાંડ લેવી હોય તો ખાંડ પણ લઈ શકો. હવે મિક્સ કરી દઈશું અને થોડી વાર ચડવા દઈશું. તો હવે મેં થોડું પાણી એડ પાણી એડ કરી અને ઢાંક્યું છે. તો અડધા કપ જેટલું મેં પાણી એડ કરેલું. હવે થોડું હજી ઓછું લાગે છે, મેં થોડું પાણી એડ કરીશ ને સરસ ઉકળવા દઈશું આપણે. કે ગ્રેવી થોડી ઘટ થાય ત્યાં સુધી આપણે ચડવા દઈશું. ને હવે એક અડધા લીંબુનો રસ એડ કરીશું. એ આપણે આ રીતે પાછળથી જ એડ કરવાનું છે. ગ્રેવી ઘટ થઈ જાય પછી થોડા ધાણા એડ કરી દઈશું. સરસ મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો આપણું શાક સરસ તૈયાર થઈ ગયું છે. હવે આપણે સર્વ કરીશું. તો આપણે પ્લેટમાં આ રીતે તમે જોશો તો જોઈને જ ખાવાનું મન થઈ જાય એવું આપણું શાક તૈયાર થઈ જાય છે. તો જો તમને આ મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું આવા અવનવા વિડીયો સાથે. ધન્યવાદ.